નખત્રાણા તાલુકાના નાગવીરી મધ્યે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિરનું ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ 4 દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં દેશ વિદેશથી પાટીદાર સમાજ ઉમટી પડ્યો હતો. અને એમાં પણ જે આ તમામ પ્રસંગો સાથે લોકોને જે સૌથી વધુ પ્રિય હોય એવું ભોજન, જો ભોજન સારું મળે તો તમામ કાર્યક્રમો સક્સેસ થયા કહેવાય. ત્યારે અહીંનું જે આ ટીમ છે રસોડા સમિતિની, અને આ રસોડા સમિતિના કન્વીનર તુલસીભાઈ વાસાણી અને કરસનભાઈ રાજા લીંબાણીની આગેવાની હેઠળ તમામ એવા પ્રયાસો કરવામાં આવ્યા હતા કે લોકોને ક્યાં પણ તકલીફ ન પડે. ત્યારે આ વીવીઆઈપી રસોડો, જ્યારે એમનું અહીંથી જે દરરોજનું ભોજન હતું એ લગભગ 5થી 7 હજાર લોકો દરરોજ જમતા હતા. ત્યારે અહીંનું જે મેનુ હતું એ એકદમ વીવીઆઈપી હતું. જ્યારે લોકોને સવારે વિવિધ નાસ્તોમાં અવનવી આઇટમો, સાઉથ ઇન્ડિયન, ગુજરાતી તેમજ અન્ય આઇટમો જોવા મળતી હતી. ત્યારે બપોરે સ્વીટ સાથે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝની આઇટમો પણ લોકોને પ્રિય મળતી હતી. ત્યારે રસગુલ્લાથી માંડીને મોહનથાળથી કહીને લાડુ કે જે તમામ આઇટમો હતી જે શુદ્ધ દેશી ઘીમાં બનાવવામાં આવી હતી અને લોકોને એકદમ મોજ લીધી હતી. ત્યારે આ કહેવાતું આ ભોજન આ 4 દિવસના મહોત્સવમાં લોકોએ ખૂબ મોજ કરી અને મોજ લોકોને સાથે અને ખાસ કરીને નાના ભૂલકાઓને જે પંજાબી, ચાઇનીઝ અને નૂડલ્સ જેવી આઇટમો મળી અને ઢોસા કે અન્ય આઇટમો વેરાયટી જમીને લોકોને ખૂબ આનંદ મળ્યો. ત્યારે આ મહોત્સવને ખૂબ ભવ્ય પ્રતિષ્ઠા, આ કાર્યક્રમને લોકો ખૂબ આનંદથી મોજ માણી. ત્યારે ક્યાં પણ તકલીફ ન પડે, વીઆઈપી ટેબલ ખુરશીની વ્યવસ્થા અને અહીંની જે કહેવાય છે ને, કચ્છના લોકોને કહેવાય છે કે જ્યાં સુધી ભોજન લેવા પછી જો છાશ ન મળે ને કચ્છી લોકોને, તો એમનું આ ભોજન અધૂરું લેખાય છે. ત્યારે અહીંનું પણ જે પ્રિય કહેવાતું અહીં છાશ એટલી સરસ મજાની ખૂબ મળી કે લોકો આનંદ થઈ ગયા. અને સાથે જે આ હરેક દરેક પ્રસંગમાં એવું ન હોતું હોય કે દહીં મળતું હોય, પણ અહીં ભુજની પ્રખ્યાત દહીં પણ અહીં મળતી હતી. ત્યારે આમ એકંદરે જે આ નખત્રાણા તાલુકાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે 4 દિવસ અને અન્ય જે 4 દિવસ પહેલાં આમ ટોટલ 10 દિવસના કાર્યક્રમમાં લોકોને ખૂબ જમાડી અને આનંદ અને જે રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી ને એ ખરેખર લાજવાબ હતી. એક સાથે 2000 3000 લોકોને જમી લેવું અને જમાડી દેવું અને સવારના 6 વાગ્યાથી નાસ્તો પાણી ચાલુ થઈ જાય અને 11:30 વાગે રાઈટ ટાઈમ નાસ્તોની સાથે જમણવાર મળી જાય અને એ જમણવારમાં લોકોને આનંદ મળે અને જે જમીને લોકોને મોજ આવે એવો આ લોકોને આનંદ મળ્યો. ત્યારે અહીંના જે સ્થાનિક છે સમિતિના જે તુલસીભાઈ હોય, કરશનભાઈ હોય, બાબુભાઈ હોય, મોહનભાઈ હોય કે શિવગણભાઈ હોય કે અન્ય સ્થાનિક લોકો હોય, ખરેખર લોકો ગજબની મહેનત કરી છે. અને આ મહેનત જોતાં એવું લાગે છે કે ખરેખર આ ગમે એટલો આ તો અત્યારે જે 4 દિવસમાં 20થી 25 હજાર લોકોનું જમણવાર કે 35,000 લોકોનું જમણવાર કર્યું, આ લોકોને ખરેખર જે આ વ્યવસ્થા કરી છે એમને જો ભવિષ્યમાં મોટા કાર્યક્રમો લઈએ તો એ પણ સરસ મજાના કાર્યક્રમો કરી શકે એવી તાકાત ધરાવે છે. ત્યારે એ પોતે બધાને જમાડી અને પોતે એવી પરિસ્થિતિમાં હતા કે પોતે પણ જમી નહોતા શકતા. ત્યારે આ અહીંના સ્થાનિક લોકોને અને જે સમિતિ છે એમને જેટલા પણ અભિનંદન આપી સંસ્થા તરફથી ખૂબ સરસ મજાના જે મળ્યા છે. અને જે શુદ્ધ દેશી ઘીમાં જમણવાર અને આ બિદડાના જે રસોઈયા લોકોને ખૂબ આનંદ મળ્યો.
અમારી સાથે ઉભેલા બધા અમારી રસોડા સમિતિના સર્વે સમિતિના ભાઈઓ છે ને આજે રાત દિવસ મહેનત કરી એક ટાઈમની અંદર 2,500થી 3,000 માણસોને જમાડે છે, એવા 3 ટાઈમ જમાડે છે. અમે સ્ટાર્ટિંગ 200 માણસ જમાડવાથી ચાલુ કરી છે, આજે 3000 માણસો સુધી સુંદર વ્યવસ્થા એમની ગોઠવેલી છે. ઉપરવાળાની મહેરબાનીથી જે પણ કાર્ય થઈ રહ્યા છે એ બહુ મારા સાથી મિત્ર કરશનભાઈ, ધનજીભાઈ, હીરાભાઈ, ગોવિંદભાઈ બહુ એમનો સાથ સહકાર છે. રાત દિવસ બિચારા મહેનત કરે છે ને એક અમારી લાગણી ફરજ વડીલો પ્રત્યે, ગામ પ્રત્યે કે અમારી નિયાણો પ્રત્યે, સમાજ પ્રતિ અમારી એક કૃતજ્ઞતા છે એ વ્યક્ત કરીએ છીએ.
તુલસીભાઈ, ખાસ કરીને આપણે તમે આટલું બધું આયોજન કરો છો અને એમાં કેવી રીતે તમે વ્યવસ્થા કરો છો, શું શું આઈટમમાં જમાડો છો તમે? આપણે
સુંદર સ્વભાવના છે. આઈટમ કાલે શું આખા દિવસનું મેનુ શું હશે ને એ અમે આગલી રાતના જ નક્કી કરીએ અને રાતનો એને ઓર્ડર આપી દઈએ. સવારમાં આ બનાવવું છે, બપોરે આ બનાવવું છે, સાંજે આ બનાવવું છે. એ વ્યવસ્થિત એક પણ વસ્તુમાં ફરક ન હોય. સવારમાં નાસ્તામાં પણ 3-4 આઈટમ હોય, બપોરના જમવામાં 7-8 આઈટમ હોય ને બપોર પછી મારે ખ્યાલ 4 વાગે છોકરાના માટે પાણીપુરી, દિલ્હી ચાટ કે ભેળ કે શેરડીના રસ એ કાંક ને કાંક ચાલુ હોય. રાતે 12 વાગ્યા સુધી સતત ચાલુ હોય ને એકદમ આજ દિવસ સુધી જમવાનું જે છે ને એમાં અમે એવી કાળજી રાખી છે કે કોઈ પણ વ્યક્તિ, છોકરો સભા મંડપની બહારે કોઈ ન જાય ને જે પણ એની વ્યવસ્થા ખપે ને એ વ્યવસ્થા બધી અમે અહીંયા ગોઠવી છે. ને આજ દિવસ સુધી રેકોર્ડ છે, કોઈ પણ માણસ બીમાર નથી થયું. એટલું શુદ્ધ કંપની, ડાયરેક્ટ કંપનીનો માલ જ અમે જમાડ્યો છે. નથી કોઈ લોકલ આઈટમ લઈ ને જમાડવી કે એવી કોઈ નથી. બહુ અમે કાળજી રાખી છે સ્વાસ્થ્ય પ્રત્યે.
ખાસ કરીને આપ કાળજી રાખેલી છે, આટલા બધી વ્યવસ્થા કરો, કેટલા વાગે તમે જમવાનું બપોરનું ચાલુ કરો છો આપણે?
જમણવારો તો અમારે અહીંયા જે અમારા રસોઈ મિત્ર છે ને એને અમે 7 વાગે કહીને જમવાનું સવારમાં, તો એ 6 વાગે ચાલુ કરે, 6 વાગે તૈયાર કરી દે, બધું કાઉન્ટર ઉપર ગોઠવી દે. અમે 6 વાગ્યાથી અંદર અમે અહીંયા હાજર થઈને જે માણસો આવે એને જમાડતા જ આવીને બપોરના ટાઈમમાં ભીડ થાય છે. બપોરના ટાઈમની અંદર 2,500થી 3,000 માણસો જમાડવા, એટલે અમે 11 વાગે ચાલુ કરીએ, લગભગ 1:30-2ની વચમાં એ પૂરું પણ કરી દઈએ જમણવારું. સુંદર વ્યવસ્થા, કોઈ પણ જાતની ગડબડ વગર. પહેલાં લેડીસો જમે, લેડીસો પૂરું થાય એટલે પછી જેન્ટ્સ જમે.
અમે આ રસોડામાં બધી જગ્યાએ જતા હોઈએ છીએ, અહીંનું એક ખાસ અમે જોયું છે, અલગ અલગ આઈટમ આપો છો, એમાં ખાસ કરીને દહીં અને છાશની વ્યવસ્થા બહુ સારી છે. કચ્છીમાં કહેવાય છે ને કે છાશ ન મળે ત્યાં સુધી આપણે જમવાનું ન ભાવે. શું કહેશો, છાશ કેવી રીતે, એમાં શું એવું નાખ્યું છે તમે આપણે?
સાહેબ, છાશ, દહીં, શ્રીખંડ ને જે પણ લિક્વિડ આઈટમ છે ને એના માટે અમે ભુજ ડાયરેક્ટ જઈ ખાવડા બાળકને ડાયરેક્ટ એની ફેક્ટરીમાં જઈને ત્યાં અમે બધો માલ ચેક કરીને નોંધ કરાવી છે. આ છાશ અમે પાઈ છીએ એ કોઈ પણ છાશના પાઉચની નથી, એ ઓરિજિનલ દહીં માથે બનેલી છે. એ લોકો ગામડામાંથી રોજ લગભગ 6000 લીટર દૂધ લે છે. એને અમે જાતે જોઈ, નિરીક્ષણ કરી, ટેસ્ટ કરી ને પછી જ ઓર્ડર આપ્યો છે. એ ટોટલ આઈટમ એકદમ શુદ્ધ આઈટમ અમારા ગામની અંદર સપ્લાય કરી છે.
રસોડા સમિતિ છે, આપની તમામ સમિતિઓ મહેનત કરી રહ્યા છે, પણ એની સાથે જે લોકો તમે રસોડા રાખ્યા છે એનો કેટલો સ્ટાફ જોડાયેલો છે, તમારી સ્થાનિક કેટલો સ્ટાફ જોડાયેલો છે?
સ્થાનિકના અમે લગભગ 15થી 20 જણની વચ્ચે લેડીસો જ પણ છે. એમાં 7-8 લેડીસો, 8-10 લેડીસો છે, 8-10 અમે જેન્ટ્સ છીએ. ને ત્યાં રસોડાનો સ્ટાફ તો અમારે અંદાજે 100 ખણ જણાનો સ્ટાફ છે. ને આજે અમે 15 તારીખથી રસોડું ચાલુ કર્યું છે. આજે લગભગ 22-23 તારીખ થઈ છે. અમે ટાઈમ ભૂખ્યા રહી પણ હા, લોકોને એક મેનેજમેન્ટ કરી ને એના પાછળ મગજ વાપરી વાપરી હકીકતમાં જોકર જેમાં આખી દુનિયાને હસાવે, પણ એ લાઈફમાં રોતો હોય.
લોકોને જમાડો છો.
અમારો તાલ એના જેવો છે, બધાને જમાડી જઈએ પણ હકીકતમાં અમે ભૂખ્યા સૂઈએ.
આમ તો જનરલ શું થતું હોય છે, આપણે આટલા બધા ફંક્શનો થતા હોય પણ રસોડા સમિતિઓ રહેવા હોય છે, એની ધ્યાનમાં જ કામમાં જ પૂરા હોય છે. જ્યારે ખ્યાલ પડે કે આ ખરેખર વાસ્તવમાં તો આ રસોડા સમિતિ મેન છે, તેમાં ખાસ કરીને તમે જે આ બપોરનું જમવાનું છે 3000 લોકો જમાડો છો, એ કેવી રીતે વ્યવસ્થા કરો છો તમે આપણે?
એક સમાજ પ્રત્યે, અમારી બહેનો પ્રત્યે, અમારા વડીલો પ્રત્યે તન મન ધનથી લાગણી, ટાઈમનો ભોગ. ને અમારી જે સમિતિ છે ને એને કોઈ લાઈવમાં આવી ને મારું ફોટો આવે, મારું આ આવે, કે મારા ઘરના મેમ્બર આવે, એમ એ લાગણીવાળા આ સમિતિમાં કોઈ છે જ નહીં. જે તન મન ધન, જેને કોઈ સેવા સિવાય જેનું બીજું કોઈ ઓલું જ નથી, એ જ આ સમિતિમાં છે. એને સમિતિને આજ દિવસ સુધી કોઈ પણ અમારા સભ્યની અંદર કોઈ દિવસ તકરાર પણ નથી. એકદમ બધા શાંતિથી,
ખાસ કરીને આજે આપ જમાડો છો, આટલો બધો મોટો ફંક્શન છે, તેમાં તમે શુદ્ધ બધી તમામ આઈટમો શુદ્ધ રાખો છો, કેવી રીતે છે આપણી વ્યવસ્થા?
એકદમ શુદ્ધ. અને પહેલાંથી જે આ લિક્વિડ આઈટમો છે એને શુદ્ધ અમે જ્યાંથી પરચી ત્યાંથી ડાયરેક્ટ સપ્લાય આવે છે અને ઉતારવામાં પણ અમે હાજર રહીએ કે એ જ આઈટમ છે કે નથી, ફરક છે. એટલે એ વસ્તુની અંદર બહુ કાળજી રાખીએ. એટલા માટે તો આજે સ્વાસ્થ્ય 100% માણસનો આજ દિવસ સુધી કોઈ માણસ બીમાર નથી.
છેલ્લે આપ કેટલા દિવસ સુધી રસોડો હજી ચાલુ રહેશે આપણે?
રસોડા આજે લગભગ ઓલ ઇન્ડિયા અમે સ્થાયી લગભગ અમારી 2000ની આજુબાજુ વસ્તી છે. અમે સ્થાયી તો લગભગ 50થી 60 જણા છીએ. આજ ઓલ ઇન્ડિયામાંથી બધાના પોતાના ઘર બહાર ધંધા બંધ કરી એક ગામ પ્રત્યે, જન્મભૂમિ પ્રત્યે એક લાગણીથી દરેક સભ્યો હાજર છે. આજે એટલા પાછળ જન્માષ્ટમી આવે છે, આજે નિયાણીઓના વડીલોના પ્રોગ્રામ પૂરા થાય છે, એના પછી કેટલા માણસો રોકાય છે એના ઉપર જે ચેન્જ કરવાનો હશે એ કરતા રહેશે.